ગુજરાત સરકાર જંત્રીના દરમાં બે હજાર ટકા જેટલો વધારો કરી રહી છે અને એના લીધે બિલ્ડરોથી લઈને ખેડૂતો વિરોધ કરી રહ્યા છે, કેમ કે રિયલ એસ્ટેટ સેક્ટર ઘણા સમયથી સ્ટેબલ જ છે. બિલ્ડરો ઘટેલી ડિમાન્ડના લીધે બે વર્ષથી મકાનોના અને ખેડૂતો જમીનોના ભાવમાં વધારો નથી કરી શક્યા, ત્યારે જંત્રીના દર વધશે તો જમીનો અને મકાનોના ભાવમાં વધારો થશે. એક તો એ વધારાથી બિલ્ડરો કે ખેડૂતોને પોતાને તો એક પૈસોય નહીં મળે, વધારાના પૈસા તો સરકાર જ લઈ જશે, ઉપરથી એ પોતે પ્રોપર્ટીના ભાવ વધારી નહીં શકે અને મકાનોનું વેચાણ ઘટશે, એ નુકસાન તો અલગથી જ. હાલમાં જંત્રીના દરમાં સરકારે બસો થી બે હજાર ટકા જેટલો વધારો સૂચિત જાહેર કર્યો છે. હવે જંત્રી એટલે જમીન કે પ્રોપર્ટીની લેવડ દેવડમાં સરકારે નક્કી કરેલો મિનિમમ ભાવ. જંત્રી કરતા વધારે ભાવે લેવડ દેવડ થઈ હોય તો જ દસ્તાવેજ થઈ શકે. હવે જંત્રીનો દર કઈ રીતે નક્કી થાય છે? તો કોઈ પણ એરિયામાં વધારેમાં વધારે ભાવનો દસ્તાવેજ થાય એ અને ઓછામાં ઓછો ભાવનો દસ્તાવેજ થાય એની એવરેજ એની ઉપરથી નક્કી કરે છે જંત્રી. હવે જંત્રીના દર વધશે તો ખેડૂત પર, બિલ્ડર પર અને તમારા મારા જેવા સામાન્ય લોકો પર કેવી અસર થશે એ જોઈએ તો બિલ્ડર પ્રોપર્ટી ડેવલપ કરવા માટે જે જમીન ખરીદશે એના પર હવે એના વધારે જંત્રીથી દસ્તાવેજ કરવો પડશે. જમીનનું તો જોઈએ તો એમાં ડબલ થી વીસ ગણા સુધીનો જંત્રીનો વધારો સૂચિત છે, જેમાં કઈ નહીં ને ત્રણ ગણો વધારો એવરેજ લઈએ તો હાલમાં કોઈ એક જગ્યાએ પાંચ હજાર વારના પ્લોટ માટે વીસ હજારની જંત્રી લેખે ગણીએ તો જમીનની કુલ દસ કરોડની જંત્રીના દરે રજીસ્ટ્રેશન અને સ્ટેમ્પ ડ્યુટી થઈને બિલ્ડરે ઓગણસાઠ લાખ રૂપિયા સરકારને આપવા પડે. એના બદલે હવે ત્રણ ગણા એટલે કે એક કરોડ સિત્યોતેર લાખ રૂપિયા આપવા પડે, જેનો બોજ અંતે તો ગ્રાહક પર જ આવવાનો. હવે જંત્રી વધે એટલે એફએસઆઈ એટલે કે ફ્લોર સ્પેસ ઇન્ડેક્સનો રેટ પણ વધે. જેમ કે કોઈ જગ્યાએ પાંચ હજાર વારનો પ્લોટ છે અને એફએસઆઈ સાડા ચારની છે, તો એમાં કોમન એમેનિટીઝને બાદ કરતા જમીનથી ચાર પોઈન્ટ પાંચ ગણું એટલે કે બાવીસ હજાર પાંચસો વારનું બાંધકામ કરી શકાય. હવે એમાં વધારે બાંધકામ કરવું હોય તો ચાર્જેબલ એફએસઆઈ આવતી હોય એ પરચેસ કરવી પડે, તો એ પરચેસનો રેટ એ જંત્રીના દર પર જ ગણાતો હોય છે, એટલે એફએસઆઈ કોસ્ટમાં પણ મિનિમમ ત્રણ ગણો વધારો થાય. તો હવે પ્રોપર્ટીના ઇન્વેસ્ટર અને મારા તમારા જેવા કસ્ટમર પર શું અસર થાય એ જોઈએ તો રેસિડેન્શિયલ અને કમર્શિયલ પ્રોપર્ટીની જંત્રીમાં પણ વધારો થવાનો છે. તો એમાં એવરેજ બે ગણો વધારો ગણીએ તો આજે કોઈ જગ્યાએ તમે એસી લાખની પ્રોપર્ટી લો છો પણ જંત્રી પ્રમાણેનો ભાવ ચાલીસ લાખ સુધીનો છે, તો તમે ચાલીસ લાખ પર દસ્તાવેજ કરી શકો છો. એના પર તમારે ચાર પોઈન્ટ નવ ટકા સ્ટેમ્પ ડ્યુટી અને એક ટકા રજીસ્ટ્રેશન ફી થઈને પાંચ પોઈન્ટ નવ ટકા એટલે કે બે પોઈન્ટ છત્રીસ લાખ રૂપિયા સરકારને આપવાના થાય. હવે જો જંત્રી વધીને ડબલ થાય છે તો તમારે એસી લાખનો દસ્તાવેજ કરવો પડે અને એમાં ચાર પોઈન્ટ બોતેર લાખ રૂપિયા રજીસ્ટ્રેશન અને સ્ટેમ્પ ડ્યુટી લેખે ડબલ આપવા પડે. હવે ઉપરથી જો રેસિડેન્શિયલ પ્રોપર્ટીની વેલ્યુ પિસ્તાલીસ લાખથી ઉપર જાય છે તો તમારે એના પર જીએસટી પણ એક ટકાના બદલે પાંચ ટકા ભરવું પડે.
એટલે બીજા ત્રણ પોઈન્ટ વીસ લાખ રૂપિયા જીએસટી ના વધારે ભરવાના. તો પચાસ લાખ ઉપરની પ્રોપર્ટી પર એક ટકા ટીડીએસ ભરવો પડતો હોય છે, એટલે પચાસ હજાર એ પણ વધારાના ભરવાના આવે. આમ ચાલીસ લાખની પ્રોપર્ટીની જંત્રી ડબલ થાય તો હાલમાં સ્ટેમ્પ ડ્યુટી અને જીએસટી થઈને જે બે પોઈન્ટ છોતેર લાખ રૂપિયા આપવા પડે છે એના બદલે નવ લાખ બાવીસ હજાર આપવા પડે, એટલે અગાઉ કરતા છ લાખ છેતાલીસ હજાર રૂપિયા વધારે આપવા પડે. હવે આ વધારો તો ગ્રાહકે ડાયરેક્ટ જ ભોગવવો પડશે, પણ અગાઉ જે વાત કરી કે બિલ્ડરે જમીન પર અને એફએસઆઈ પર વધારે રૂપિયા આપવા પડશે, તો એનો બોજ પણ અંતે તો ગ્રાહક પર જ આવશે. એટલે બિલ્ડરો કહી રહ્યા છે એ પ્રમાણે જંત્રીના દરમાં આ વધારા પછી પ્રોપર્ટીના ભાવો વીસ થી ચાલીસ ટકા સુધી વધશે. પચાસ લાખમાં મળતો ટુ બીએચકે ફ્લેટ હવે મિનિમમ સાહીઠ થી પાસઠ લાખમાં પડશે અને એસી લાખનો થ્રી બીએચકે એક કરોડ સુધી પહોંચી શકે છે. હવે માર્કેટ પર એની અસર અલગ અલગ સ્ટેજમાં થશે. જે બિલ્ડરો જંત્રીમાં વધારા પછી જમીન લેશે અને આખી પ્રોસેસ કરશે એમાં તો હમણાં કહ્યું એ જ રીતે વધારો થશે. જે પ્રોપર્ટીઝ અત્યારે અંડર કન્સ્ટ્રક્શન છે એમાં જમીન પર જંત્રી અને એફએસઆઈ કોસ્ટમાં વધારાનો બોજ નહીં આવે, કેમ કે એ તો ઓલરેડી આપી જ દીધું હોય. પણ જે પ્રોપર્ટી બનીને તૈયાર થશે એના પર દસ્તાવેજ, જીએસટી અને ટીડીએસમાં વધારાનો બોજ આવશે. તો જે બિલ્ડિંગ યુઝ એટલે કે બીયુ પરમિશન આવી ગયેલી કે જૂની પ્રોપર્ટીઝ છે એમાં જીએસટી નથી હોતો, એટલે એમને જંત્રીમાં વધારાનો દસ્તાવેજનો અને ટીડીએસ નો બોજ જ આવશે. જોકે જૂની પ્રોપર્ટીઝમાં રિસેલમાં સોસાયટી ટ્રાન્સફર ફી લેતી હોય છે, જેમાં પચાસ હજાર રૂપિયાની મર્યાદા હોય છે, એટલે એમાં જંત્રીથી ફરક ના પડે. જોકે કેટલીક સોસાયટીઝ ટ્રાન્સફર ફીની સિવાય વધારે કમાણી કરવા ડેવલપમેન્ટ ફીના નામે બીજા લાખ બે લાખ રૂપિયા લઈ લેતી હોય છે, તો બિલ્ડર્સ એ એક પોઈન્ટ પાંચ ટકા જેવી ટ્રાન્સફર ફી લેતા હોય છે. એટલે મકાનોના ભાવોમાં જબરદસ્ત મોટો વધારો થશે. મંદીનો સામનો કરી રહેલું રિયલ એસ્ટેટ સેક્ટર છે એની હાલત વધારે ખરાબ થશે. સરકારે આવક વધારવા ભલા બધું કરતી હોય, પણ પછી દસ્તાવેજોની સંખ્યા ઘટી જશે, એટલે સરકારની આવક વધવાને બદલે ઘટશે. તો રિયલ એસ્ટેટના ઇન્વેસ્ટર્સે હવે પ્રોપર્ટીનું છોડીને બીજે ઇન્વેસ્ટમેન્ટ કરવામાં લાગી જશે. મેઇન તો મધ્યમ વર્ગના મકાન લેવાનું સપનું હવે સપનું જ બની રહે એવી શક્યતાઓ વધારે છે અને આ હાલતમાં અનેક ચેલેન્જીસનો સામનો કરી રહેલા બિલ્ડરોનો ધંધો પણ અઘરો બની જશે. એટલે જ બિલ્ડરો અને જ્યાં મોટા પાયે જંત્રી વધવાની છે એ ખેડૂતો આ વધારાનો ફૂલ વિરોધ કરી રહ્યા છે. આ વધારાને બિલકુલ અવ્યવહારિક કહી રહ્યા છે. પણ આપણે જોઈએ તો સરકારે એક સ્ટ્રેટેજી પ્રમાણે અતિશય મોટો વધારો બતાવીને ભડકાવી દીધા પછી હવે વીસ ના બદલે દસ કે પંદર નો વધારો કરશે અને લોકો પર એહસાન જતાવી દેશે ને વાવાઈ બોલાવશે કે જો અમે તમને રાહત આપી, પણ અંતે તો વધારો ભોગવ્યા વગર છૂટકો જ નથી. બે હજાર ત્રેવીસમાં જંત્રીમાં વધારો મોકૂફ રાખેલો અને સરકારને ઇલેક્શન નીકળી ગયું એટલે હવે ફરીથી વધારો સૂચિત કરી દીધો. ત્યારે આવનારા સમયમાં હવે આપણે જોઈએ કે રસ્તા પર ઉતરીને વિરોધ કરી રહેલા બિલ્ડરો પાસેથી રેડના બીકે મોટા પાયે ફંડ લેતી પાર્ટીની સરકાર એમનું કેટલું ધ્યાન રાખે છે. અને આવા જ વીડિયો જોતા રહેવા માટે ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો.